નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે આજે અરબી સમુદ્રમાંથી સિસ્ટમનો દોર ગુજરાત તરફ આવતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર બનેલું છે તે પણ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. એટલે કે ગુજરાતની અંદર આજે ખતરનાક વરસાદ પડવાનો છે. અમુક જગ્યાએ મેઘતાંડવ થવાનો છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ આજે ગુજરાતની અંદર નોંધાવાનો છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને સાડા સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રની અંદર જે જામનગર લાગુ વિસ્તારો છે તેની અંદર હાલ તો એક સિસ્ટમ સક્રિય થતી આપણને જોવા મળી રહી છે. ત્યારબાદ જે બીજી સિસ્ટમ છે ગુજરાતના દક્ષિણ ભાગની અંદર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર જોવા મળવાની છે. તો મિત્રો, સાત સાડા સાત વાગ્યા પ્રમાણે જે વરસાદ વરસી રહ્યો છે તેની પણ વાત કરી લઈએ તો જે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે, ભાવનગર છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, અમરેલી છે, રાજકોટ છે, ભાણવડ છે, જૂનાગઢ છે, અમરેલીના તમામ વિસ્તારો, ત્યારબાદ જે વેરાવળ છે, મહુવાના વિસ્તારો છે, ઉના, દીવ છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. એટલે કે આ સિસ્ટમના લીધે આજે ગુજરાતની અંદર દિવસ દરમિયાન ખૂબ જ અતિ ભારે વરસાદ રહેવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. પોરબંદર છે, દ્વારકા છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર આજે મેઘતાંડવ જોવા મળવાનો છે. તો મિત્રો, સાડા સાત વાગ્યા પ્રમાણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે ગાંધીધામના અને માંડવીના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વહેલી સવારથી જ શરૂ થાય તેવી સંભાવના આપણને દેખાઈ રહી છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ અમુક જિલ્લાઓની અંદર સાડા સાત વાગ્યા પ્રમાણે ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં ખાસ વાત કરી લઈએ તો જે દાહોદ લાગુ વિસ્તારો છે, મહીસાગર છે, અરવલ્લી છે, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર આજે ખતરનાક વરસાદ પડવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે અને સુરત છે. આ તમામ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતના આજે તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે વડોદરા લાગુ વિસ્તારો છે, વડોદરા છે, નર્મદા છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમના લીધે જોવા મળવાનો છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે, આ તમામ જિલ્લાઓમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. કારણ કે આ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. કારણ કે બંગાળની ખાડીમાંથી જે ડિપ્રેશન આવી રહ્યું છે તેના કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડવાનો છે. તો મિત્રો, હવે આપણે બપોરના બાર કે એક વાગ્યા પ્રમાણે જોઈએ તો એક વાગ્યા પ્રમાણે નકરી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને ગુજરાતને આવરી લે છે. તો તમે જોઈ શકો છો, ગુજરાતના તમામ જિલ્લાઓમાં સૌરાષ્ટ્ર હોય કે કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, સિસ્ટમના કારણે ગુજરાતના તમામ જિલ્લાઓ એટલે કે આજે કોઈ પણ જિલ્લો બાકી નહીં રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. કારણ કે કચ્છની અંદર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ તમામ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. કારણ કે આજે સિસ્ટમ બપોરના એક વાગ્યા પ્રમાણે સક્રિય થતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતમાં આજે ખતરનાક વરસાદ પડવાનો છે. આજે આ ડિપ્રેશન આવી રહ્યું છે તેના કારણે જે ઉત્તર ગુજરાતના જિલ્લા, દક્ષિણ ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અને સૌરાષ્ટ્રની અંદર જે અરબી સમુદ્રમાંથી સિસ્ટમ સક્રિય થઈને આવી છે તેના કારણે પણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે આપણને ગુજરાતના તમામ જિલ્લાઓમાં જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ તેમ તેમ સેટેલાઇટ મુજબ જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર વધી રહ્યું છે અને સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. ખાસ વાત કરી લઈએ તો અતિ ભારે વરસાદની વાત કરીએ તો અતિ ભારે વરસાદ જે જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, વેરાવળ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદ જે ભાવનગર લાગુ વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, જસદણ છે, ગોંડલ છે, અમરેલી છે, અલંગ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. સુરેન્દ્રનગરની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ચોટીલા હોય, રાજકોટ હોય કે મોરબી હોય, આજે તમામ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. દ્વારકા હોય છે.
સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આ સિસ્ટમના લીધે અસર થવાની છે, એટલે કે કચ્છની અંદર પણ આજે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આજે ભારે વરસાદ નોંધાવાનો છે. તેની પણ વાત કરી લઈએ તો કયા જિલ્લાઓમાં વરસાદ રહેવાની સંભાવના છે? બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ત્યારબાદ જે અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા આ જિલ્લાઓમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. કારણ કે આ સિસ્ટમના લીધે ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લા અને દક્ષિણ ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. જે દાહોદ લાગુ વિસ્તારો છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, આ વિસ્તારોની અંદર સિસ્ટમના લીધે ખૂબ જ વરસાદ પડવાનો છે. એટલે કે આ સિસ્ટમ ત્યાં પસાર થાય છે અને તેના કારણે ભારે વરસાદ નોંધાવાનો છે. તો મિત્રો, હવે આપણે સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાંજના સાત વાગ્યા પ્રમાણે જે સિસ્ટમ છે તે આગળ વધતી આપણે હાલ જોવા મળી રહી છે અને જે સિસ્ટમ છે સૌરાષ્ટ્રની અંદર સક્રિય થતી જોવા મળી રહી છે. બીજી સિસ્ટમ આપણે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે. આ સિસ્ટમના લીધે જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, આ તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર આપણને જોવા મળવાની છે. આ બીજી સિસ્ટમની અસર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જોવા મળવાની છે. રાજકોટ, બોટાદ અને ભાવનગર આ વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર આપણને હાલ જોવા મળવાની છે. ઓલ ઓવર ગુજરાતની અંદર આ સિસ્ટમોના કારણે ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. બીજી સિસ્ટમ જુનાગઢ ઉપર આપણને સક્રિય થતી જોવા મળી રહી છે. બીજી સિસ્ટમ પોરબંદર અને દ્વારકા લાગુ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે આ સાંજ સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં મેઘતાંડવ જોવા મળવાનો છે. એટલે ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓલ ગુજરાતની અંદર આજે ખૂબ જ સારો વરસાદ નોંધાવાની શક્યતા છે. આજે સાંજ સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે મેઘતાંડવ જોવા મળવાનો છે. તો મિત્રો, આજે બાવીસ તારીખે ગુજરાતમાં સિસ્ટમોનો દોર સક્રિય થતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં અનેક સિસ્ટમ બની રહી છે અને ગુજરાતની અંદર ટકરાઈ રહી છે. તેના કારણે ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે.